હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું લસણની ચટણી અને કડક કડક ભાખરી. કંઈ શાક ખાઈ ઈચ્છા નથી અને સન્ડે છે, શાક કશું છે બી નહીં અને આજે આવ્યું બી નથી, કારણ કે આજે ત્રણ ચાર તહેવાર ભેગા થઈ ગયા છે. નવરાત્રિનો પહેલો દિવસ છે, પછી સિંધીઓનો તહેવાર છે, કાલે ઈદ છે, એટલે બધું ભેગું થયું છે, એટલે શાક આવ્યું બી નથી. તો ચલો આજે આપણે મસ્ત દેશી ખાવા બનાવીએ. એના માટે મેં લસણ અડધી વાટકી જેટલું ખલમાં વાટી લીધું છે, મરચું છે, ધાણા જીરું છે અને મીઠું અંદર એડ કરી દીધું છે અને ભાખરીનો લોટ બાંધી દીધો છે. પહેલાં આપણે ભાખરી કરી લઈશું, જેવી રીતે સૌ સૌના ઘેર લોકો કરતા હોય. મસ્ત ભાખરી અને ગરમા ગરમ વઘારેલી ચટણી જે ખાવાની મજા આવે અને જોડે ઠંડી ઠંડી છાશ હોય, આજે એવું ખાવા ખાવાનું છે. કોણ કોણ આ રીતે બનાવે છે લસણની ચટણીને, કોને ભાવે છે? જોકે ઘણા ખરા નથી બી ખાતા, નવરાત્રિ ચાલુ છે. સોરી, જે ખાતા હોય એમને જ કહું છું, ના ખાતા હોય એ ના ખા, ઘણા ખરા નહીં ખાતા. સારું છે, ના ખાવું જોઈએ, પણ નહીં કહેતા કે આપણે હરોજથી ખાતા આવ્યા છે, એટલે હવે એમ થાય કે માતાજીને ખબર જ છે કે આ નાસ્તિક છે. ચલો ભાખરી શેકી લઈશું, થોડી વાતો કરીશું અને પછી મસ્ત ચટણી બનાવી અને તવીમાં જ ફ્રાય કરી દઈશું અને એ મૂકી દેવાની. જ્યારે બી તમારે એમ કે કંઈ ઉતાવળમાં ફટાફટ કંઈ બનાવવું છે તો એ ચટણી કાઢીને એનો વઘાર કરી અને સબ્જી બનાવો, બહુ જ મસ્ત લાગે. આ રીતે પહેલાં હું કરીને મૂકી દેતી હતી કે ઉતાવળ હોય ને તો વાર ના લાગે. સોરી ફ્રેન્ડ, ગેસમાં કંઈક થયું ને એટલે. ચાલો તો હું ભાખરી પહેલાં બધી કરી લઈશ, પછી બતા બતાવું કે મારી ચટણી વાટીને ખલપથ્થરમાં હું કઈ રીતે કરું છું અને કઈ રીતે વઘારું છું. ચલો તો ભાખરી થઈ ગઈ છે, આપણે ચટણીની તૈયારી કરી લઈશું. ચટણીમાં મેં તમને કીધું એ રીતે લસણ નાખી વાટી લીધું છે મસ્ત. અને આ ફ્રેન્ડ, તમે લોકો આ આ ચટણી છ મહિના સુધી બી ફ્રીજમાં રાખવા માગતા હો ને તો મસ્ત એરટાઈટ કાચની ડબ્બીમાં ભરી લેવાની, બહુ જ મસ્ત રહે છે, કશું જ થતું નથી. વઘાર કરી લેવાનો એટલે કશું જ ના થાય. એમાં જરૂરિયાત પ્રમાણે હું મરચું નાખી દઈશ. મારી ખાયણી લસણ વાટવાની નાની છે એટલે, પણ આમાં કોઈ પાણી કે એવું જશે નહીં, કારણ કે આપણે સ્ટોર રાખવા માટે ચટણી કરી રહ્યા છીએ કે જ્યાં સુધી આપણે રાખવી હોય, લગભગ કહું ને છ મહિના સુધી તો કશું જ ના થાય. તમે આ રીતે જો બનાવીને ચટણી તૈયાર કરો ને તો. પણ મિક્સરમાં નહીં કરવાની, ઘણા મિક્સરમાં કરતા હોય છે, મિક્સરનો મજા નથી આવતી ચટણી.
મારા ખલનું સાઈઝ નાની છે એટલે પહેલાં હું એને બરાબર વાટી તો લીધું છે, હવે હું એને ચમચીથી મિક્સ કરી લઈશ અને બધું જ એક ડીશમાં કાઢી લઈશ, કારણ કે મારે લસણ મેં બરાબર વાટી લીધું છે. ભાખરી પહેલાં એક બાકી છે એને બસ તો શેકી લઈશ. આમાં પાણીનો કોઈ બી ભાગ જશે નહીં. મસ્ત ફૂલીને ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં વઘાર મૂકીશું. કડક કડક ભાખરી જોડે મસ્ત લસણિયા ચટણી અને ઠંડી ઠંડી છાશ. બીજું જોઈએ શું ખાવામાં ફ્રેન્ડ, બોલો. ચલો, આ રીતે પહેલાં આપણે એમાં લસણ ઓવર જોઈતું હોય કોઈને તો રાખવાનું, મને ઓવર લસણ નથી મજા આવતી, તો આ રીતે બધી આપણે મિક્સ કરી લઈશું, પછી એને વઘારીએ. સૂકી ચટણી જેવું કરી રહ્યા છીએ આપણે. હવે તમારે હાથથી લસણમાં મસાલો જાય ને એ રીતે મિક્સ કરી લેવાના મોટા વાસણમાં. પેલામાં તમે જેટલું વાટી જશો ને એટલું લસણ ચીકણું થશે. એટલે નાનું હતું નો ડાઉટ કે નાનું હતું બરાબર, પણ આમ બી તમારો ખલપથ્થર મોટો હોય ને તો બી એને વાટે ના જતા, કારણ કે ચીકાશ પકડશે. તો એ ચટણી બહુ ટાઈમ રાખવી હશે ને તો રહેશે નહીં. લસણ વાટી લેવાનું, પછી બધા મસાલા અંદર નાખવા તો અંદર, નહીંતર એક ડીશમાં આ રીતે કાઢી અને મસ્ત તમે જાણે એમ આપણે મરચું કહીએ તો મોતા હોય એ રીતે બધું મટીરિયલ ભેગું કરી લેવાનું. જો છે ને મસ્ત થોડી ડ્રાય ચટણી કરવાની, એટલે એકદમ પેલી નહીં કરવાની. ચલો, બટરમાં વઘારવી હોય તો બટરમાં અને ઓઇલમાં વઘારવી હોય તો ઓઇલમાં, આપણે બંને મિક્સ કરીશું. પહેલાં હાથ ધોઈ લઈશ. ચલો, મેં હાથ ધોઈ લીધા છે અને મેં બટર એક ચમચી, અડધી ચમચી જ બટર લીધું હતું અને ત્રણથી ચાર ડેકલી તેલ લઈ લીધું છે. ચલો બરાબર. અને મેં તમને કીધું એ રીતે લસણ વાટવાનું, પણ એટલું બધું બી વાટ વાટ નહીં કરવાનું કે ચીકાશ પકડે. આ ચટણી તમે છ મહિના સુધી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો, કશું જ નહીં થાય. જ્યારે શાક વઘારવું હોય ફટાફટ, અને કે ના કોકવાર કંટાળો આવે છે શાક નહીં વઘારવું, દહીં વઘારવું છે, તો બી ફટાફટ તૈયાર થઈ જાય. અને એમાં ઘી નાખીને ભાખરી જોડે એકલી ચટણી ખાવી છે તો બી ફ્રેન્ડ તૈયાર થઈ જાય. બરાબર તેલ આવી જાય પછી આપણે ગેસ ચાલુ જ નહીં કરવાનું, તેલ કઈ રીતે આવશે, સોરી. શું કેટલી મસ્ત ચટણી લાગે. ટ્રાય કરવાની, વધારે પડતું લસણ ઓવર બી નહીં નાખી દેવાનું. આવું તમે કોઈ વાર વડાપાઉં કે એવું કરવું હોય ને તો બી આ ચટણી વપરાઈ દો તમે તો બી ચાલે. ચલો, ગેસ કરી દઈશું બંધ. તેલ આવી ગયું છે, થોડી હિંગ નાખીશું, વધારે નહીં. અને હવે આ ચટણી બધી અંદર એડ કરી નાખીશું અને બરાબર હલાવી લઈશું એને.
બીજું કશું કરવાનું નથી. આપણે હાલ ગેસ કરી દીધો છે બંધ, કારણ કે બરાબર તપી ગયું. બરાબર, પાણી નથી એટલે ઓવર કશું કૂક કરવાની જરૂર નથી. પાણી હોય ને તો તમારે ઓવર કૂક કરવી પડે કે ભાઈ આમાંથી મોઇશ્ચરાઇઝર બધું બાળી લઈએ તો પછી આપણી ચટણી રે એવી થશે. પણ આપણે નથી એને ચીકાશ પડતી કરી કે વાટી વાટીને, અને નથી એમાં કોઈ પાણીનો ભાગ નાખ્યો. આ ચટણી તમારે હવે તમે છ મહિના સુધી સ્ટોર કરીને ડબ્બીમાં રાખી શકો છો. જ્યારે તમે વડાપાઉં કે કોઈ બી વસ્તુ બનાવવી હોય તો આમાંથી બનાવી શકો. હા, ઘણા લોકો ચડવા દે છે, પણ શું કરે છે, એમાં પાણી રેડે છે અને પછી બળવા દે, પણ એ ચટણી બહુ ચાલે નહીં. ચાલો, આપણી ચટણી બનીને તૈયાર છે. કોઈ મસ્ત કાચની ડબ્બીમાં ભરી લો. પાણીવાળી ડબ્બી ના હોવી જોઈએ, એકદમ કોરી ડબ્બી હોવી જોઈએ. આ છે આપણી લસણિયા ચટણી ડ્રાય બનીને તૈયાર. આમાં તમે તલ નાખો ને પીસીને, સિંગદાણા થોડા નાખો તો બી ચાલે, પણ આપણે શું કે શાક બાકમાં નાખવું હોય તો મેં અંદર એડ કર્યા નથી, કારણ કે બધા શાકમાં સિંગદાણા તલ જાય નહીં. ચલો ચલો તો બતાવો આજે મારી ખાવામાં શું છે. મસ્ત ચટણી, ભાખરી અને છાશ. આવે ને મજા? ચલો, જમવું હોય તો આવી જાઓ. ફ્રેન્ડ, રોજ રોજ શાક ખાઈને કંટાળી ગયા હોય તો કોક વાર આવું બી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે. અને ચટણી તમે આ રીતે બનાવીને સ્ટોર કરી શકો છો. બાય.